નમસ્કાર મિત્રો. મિત્રો, ડેર અને સોલંકી વચ્ચેનું શીતયુદ્ધ રાજુલામાં પહેલા પણ એ બંને સામ સામે હતા, આજે પણ સામ સામે છે. અને સવાલ એ છે કે શું બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં પણ એકબીજાની સામે હશે? બંને બાહુબલી ચહેરા, રાજુલા વિધાનસભાનો ઇતિહાસ અને આ વચ્ચે ફરી એક વખત જૂથવાદના સમાચાર વિસ્તારથી સમજીશું. રાજુલા વિધાનસભા, આમ તો આ વિધાનસભાની ચર્ચા દર વખતે દર વિધાનસભામાં થાય છે. વધુ ચર્ચા એટલા માટે થાય છે કે ત્યાં બાહુબલી ચહેરો હીરા સોલંકી છે અને તેની સામે લડત કોણ આપે છે, એ ચહેરો કોણ છે, તેની સતત ચર્ચાઓ થતી રહી છે. બે હજાર સત્તરમાં હીરા સોલંકીને અંબરીશ ડેર હરાવે છે અને તેનો ઉદય થાય છે. અંબરીશ ડેર જીત્યા, પરંતુ બે હજાર બાવીસમાં ફરી હારી ગયા. વાત એ છે કે વર્ચસ્વ આજે પણ અંબરીશ ડેરનું એ વિસ્તારમાં એ છે. થોડો સમય માટે વચ્ચે ગાંધીનગરમાં સક્રિય હતા, પરંતુ ફરી એક વખત અંબરીશ ડેર રાજુલામાં પોતાની સક્રિયતા વધારી રહ્યા છે. પહેલા કોંગ્રેસનું ચિહ્ન હતું, પંજાનું નિશાન હતો, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી બીજેપીનું ચિહ્ન છે, કમળનું નિશાન છે. એક જ પાર્ટીમાં છે હીરા સોલંકી અને અંબરીશ ડેર. આમ છતાં પણ જૂથવાદના સમાચાર સામે આવતા રહ્યા છે, હરીફાઈના સમાચાર સામે આવતા રહ્યા છે. અંબરીશ ડેર મોટા ના થઈ જાય, અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાંથી સત્યાવીસમાં ટિકિટ ન લે તેવો ડર હીરા સોલંકીને સતાવતો હોય તેવી પણ વાતો ભૂતકાળમાં લોકો કરતા રહ્યા છે. વાત એ છે કે ફરી શું સમાચાર સામે આવ્યા છે. અંબરીશ ડેર સહકાર ક્ષેત્રનો કાર્યક્રમ યોજે છે, પરંતુ આ કાર્યક્રમમાં હીરા સોલંકીની ગેરહાજરી રહે છે. હીરા સોલંકી ગેરહાજર કેમ રહ્યા તેવા સવાલો પૂછવામાં આવે છે. આમ તો સહકાર ક્ષેત્રનો કાર્યક્રમ છે, ધારાસભ્ય હીરા સોલંકી ન આવે તો ચાલે, પણ વાત એ છે કે અંબરીશ ડેર પોતે કહે છે કે મેં આમંત્રણ આપ્યું હતું, આમંત્રણ તેમની સુધી પહોંચાડ્યું હતું, અને તે હસતા હસતા માર્મિક ઈશારો કરે છે, માર્મિક ટોણ મારે છે અને કહે છે કે મહત્વાકાંક્ષી લોકો આપણે ત્યાં રાજકારણમાં વધારે હોય છે અને મહત્વાકાંક્ષી લોકો કંઈ ને કંઈ કારણોસર આ પ્રકારનું કરતા હોય છે. શું થયું તેમને ખબર નથી, કોઈ આવે ન આવે તે તેની વ્યક્તિગત બાબત છે. તેમ પછી ગોળ ગોળ વાત ફેરવે છે અંબરીશ ડેર, પરંતુ પહેલા સીધો ઈશારો હીરા સોલંકીને કરે છે અને ટોણો માર્યો હોય તેવું સીધું લાગી રહ્યું છે. આપ સાંભળો કે હીરા સોલંકીને લઈને અંબરીશ ડેર શું બોલ્યા, ત્યારબાદ વધુ વાત કરીએ.
કાર્ડ તમે જો જોયું હોય તો બહુ સ્પષ્ટતા સાથે છે. આ સહકારી ક્ષેત્રનો કાર્યક્રમ છે, કોઈ રાજકીય ક્ષેત્રનો કાર્યક્રમ નથી. તેમ છતાં પણ અમારી ફરજના ભાગરૂપે અને વ્યવહાર મુજબ એમને મેં કાર્ડ મોકલ્યું હતું. એમના કાર્યાલય કદાચ વ્યસ્તતાના હિસાબે ન આવી શક્યા હોય એવું બની શકે.
જૂથવાદ હજી એમનેમ છે
જાહેર જીવનની અંદર એક બહુ મોટી વાત છે, હવેના સમયમાં લાગુ પડે છે કે political person is the most ambitious than others. જાહેર જીવનનો માણસ જે છે એ વધુ મહત્વાકાંક્ષી હોય એવું મેં લોકો પાસે સાંભળ્યું છે. કદાચ એ સંદર્ભે પણ ઓછા વત્તા કોઈને કાંઈ થયું હોય તો માણસ પોતા માટે તો મહેનત કરે, રાજકીય માણસ, પણ સાથે સાથે જનતા જનાર્દન માટે મહેનત કરે એ ખૂબ આવકાર્ય છે. એ સંદર્ભે અમે આ કાર્યક્રમ કર્યું હતું. કોઈ આવે ન આવે એની વ્યક્તિગત બાબત છે અને એમાં હું બીજી કશી ટીપા ટીકા ટિપ્પણી ન કરી શકું. ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે જે તે વખતના રાજકીય અને સામાજિક બધા જ આગેવાનોએ સહકારી પ્રવૃત્તિઓ વધુ વેગવંત બને એના માટેના નમ્ર પ્રયાસો કરેલા. એ સંદર્ભે રાજુલા શહેરમાં, રાજુલા વિસ્તારમાં આજે ત્રણ જેટલા વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ એટલે કે શુભારંભ કરવામાં આવ્યો, જેમાં રાજુલા તાલુકા કૃષિ સેવા સહકારી મંડળી, આલ્ફા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી. એ એ સંદર્ભે આજનો કાર્યક્રમ હતો. સહકાર શિરોમણી આદરણીય દિલીપભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો અને નવા નવા આયામો, નવા નવા નિયમો જે રીતે સરકાર ઇમ્પ્લિમેન્ટ કરે છે એ છેવાડાના માનવી સુધી પહોંચે અને મદદરૂપ થવાની ભાવના સાથે કંઈક કરવું જોઈએ એ માટે સહકારી ક્ષેત્રમાં અમે અમારી ટીમે આજથી કાયદેસર રીતે શરૂઆત કરી છે એવું હું આપને કહી શકું.
આપે સાંભળ્યું કે ambarish der શું બોલ્યા, hira solanki માટે તેમણે શું વાત કરી. પોતાના નિવેદનમાં hira solanki શબ્દ ambarish der નથી બોલ્યા. થોડા સમય પહેલા તેઓ પોતાની વાતમાં જ્યારે સવાલ પૂછવામાં આવતા ત્યારે hira solanki બોલતા હતા, પરંતુ હવે તે તેમણે કદાચ બંધ કરી દીધું હોય તેવું લાગે છે. આમ તો જ્યારે સી આર પાટીલ રાજુલા આવ્યા, ambarish der ભાજપમાં જોડાયા ત્યારે ત્યારે પણ હીરા સોલંકીએ અંબરીશ ડેરનું નામ નથી લીધું. એટલે કે hira solanki તો આમ અંબરીશ ડેરનું નામ બોલવાનું ટાળતા રહ્યા છે, અમુક વખત બોલે છે, પણ મોટા ભાગની વાતમાં તેઓ અંબરીશ ડેરનું નામ બોલવાનું ટાળે છે. હવે ambarish der પણ તે શીખી ગયા છે. મૂળ મુદ્દા પર આવીએ, રાજુલા વિધાનસભા અને તેનો લોહિયાળ ઇતિહાસ છે. રાજુલા વિધાનસભામાં ઝઘડા પણ તેવા થાય છે. રાજુલા વિધાનસભામાં ચૂંટણી સમયે એકબીજાના સમર્થકો સામ સામે આવે તો પણ નવાઈ નહીં તેવું વાતાવરણનું સર્જન થાય છે. પણ વાત એ છે કે ભૂતકાળના સમીકરણ મુજબ વાત એવી હતી કે ambarish der ફરી રાજુલા વિધાનસભા લડશે અને ભાજપમાંથી ધારાસભ્ય બનશે તેવી વાતો તેના સમર્થકો કહેતા હતા. કારણ કે તેઓ જ્યારે ભાજપમાં જોડાયા ત્યારે લોકસભા ચૂંટણી હતી, હીરા સોલંકીને ભાવનગર લોકસભા લડાવવાની વાત હતી, પરંતુ હીરા સોલંકીએ નિર્ણય લીધો કે અમે ભલા અને અમારી રાજુલા વિધાનસભા ભલી, અમારે લોકસભામાં નથી જવું, અમારી જે વિધાનસભા છે રાજુલા એ અમારી પાસે રહેવા દો, ત્યાં કોઈ બીજાને મૂકી દો. અને અંતે ભાવનગર લોકસભાથી નીમુબેન બાંભણિયાને જાહેર કરવામાં આવ્યા. વાત એ છે કે hira solanki ભાવનગર લોકસભા જવા ઈચ્છતા નહોતા કે પછી વાત જ બધી ખોટી છે, કારણ કે એક સમયે તો સમાચાર તેવા પણ આવી ગયા હતા કે hira solanki ગાંધીનગર જવા રવાના થઈ ચૂક્યા છે અને રાજુલા ધારાસભ્ય તરીકે રાજીનામું આપી રહ્યા છે. શું નક્કી થયું, કોની સાથે વાતચીત કરીને નક્કી કરવામાં આવ્યું એ એ જાણે, પણ સ્થિતિ એ છે કે આજની તારીખે પણ ડર તો તેમને પણ છે કે ambarish der ભાજપમાં આવી ગયા છે તો આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી શું કરી શકે છે. જો એમણે પોતાનું સામર્થ્ય સાબિત કરી દીધું છે, ઓગણીસો અઠ્ઠાણુંમાં જીત્યા, બે હજાર બેમાં જીત્યા, બે હજાર સાતમાં જીત્યા, બે હજાર બારમાં જીત્યા અને બે હજાર બાવીસમાં જીત્યા. પાંચ પાંચ વખત એક વિધાનસભાના તમે ધારાસભ્ય રહો એટલે તમે સમજી શકાય કે એ એ કેટલા હદે એ વિસ્તારથી, એ વિધાનસભાથી અને લોકોથી પરિચિત હશે કે આટલા વખતથી તે જીતતા આવ્યા છે. સત્તરમાં હાર્યા, પરંતુ બાવીસમાં એમણે પોતાનું સામર્થ્ય ફરી સાબિત કરી દીધું કે ભાઈ આ વિસ્તારમાં હું જીતી શકું છું અને મને મત આપનાર લોકોનો એક વર્ગ ખૂબ મોટો છે. વાત એ છે કે અહીં ફક્ત કોળી સમાજ અને આહિર સમાજની વાત નથી, કારણ કે કોળી સમાજના એવા અઢળક યુવાનો છે, કોળી સમાજના એવા ઘણા ગ્રુપ છે કે જે અંબરીશ ડેરના સમર્થનમાં છે. આ વાત કદાચ આશ્ચર્ય લાગશે, પરંતુ એ વિસ્તારમાં જશો તો ખબર પડશે. પરંતુ સામે hira solanki પણ એટલા બાહુબલી છે. તમે જુઓ કે રાજુલામાં એણે પોતાની એક મત બેંક સેટ કરીને રાખી છે અને એના માટે ચૂંટણી સમયે, ચૂંટણીના દસ પંદર દિવસ પહેલા શું શું કરવું પડે એ બધું એ જાણે છે hira solanki. બીજી વાત એ છે, કાંઠા વિસ્તારમાં એક સારું વર્ચસ્વ ધરાવે છે. પોતાની વિધાનસભાની બહાર જઈને પણ કોળી સમાજના લોકો હીરા સોલંકીને ખૂબ માને છે. અન્ય વિધાનસભામાં પણ hira solanki, પરસોત્તમભાઈ સોલંકી, આ સોલંકી પરિવારનો દબદબો રહ્યો છે. વાત એ છે કે hira solanki બે હજાર સત્તરમાં હાર્યા, એના કારણો પણ ચર્ચાયા હતા. બાવીસમાં ફરી જીત્યા, પણ ફરી ભારતીય જનતા પાર્ટી અંબરીશ ડેરને લાવીને રાજુલામાં શું કરવા જઈ રહી છે એ જવાબ કદાચ કોઈ પાસે નથી, એટલે અલગ અલગ મંતવ્ય રાખીને એમને ડર લાગતો હોય અથવા તો પોતે હજુ પણ મહેનત વધારે કરવી પડશે તેવું વિચારતા હોય. એ બાબતે ભારતીય જનતા પાર્ટીએ જો સ્પષ્ટતા કરી દીધી હોય તો આવો માહોલ ના સર્જાય. એટલે કે સ્પષ્ટતા કરી હોય કે ભાઈ સત્યાવીસમાં અંબરીશ ડેર હીરાભાઈનો હરીફ નહીં બને કે ભાજપ તેને ટિકિટ નહીં આપે, તો પછી આવો માહોલ ના હોય. પરંતુ હજુ સુધી તેની કોઈ સ્પષ્ટતા નથી એ દેખાઈ રહ્યું છે. એક વાત એ છે કે અંબરીશ ડેરને હજુ સુધી કોઈ મોટું પદ આપવામાં આવ્યું નથી. આ વાતને લઈને તેના સમર્થકો પણ કજિયો કરતા રહ્યા છે કે ભાઈ અમારા નેતાને હજુ સુધી કંઈ મોટું પદ ભાજપે નથી આપ્યું, વંડી ટપી પણ ફાયદો શું, કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, કાર્યકારી પ્રમુખ હતા, એટલે ભાજપમાં તેમને ખભે બેસાડી, એટલે કોંગ્રેસમાં માફ કરશો, ખભે બેસાડીને નેતાઓ ફરતા હતા. આજે ભાજપમાં શું સ્થિતિ છે? એમના વિધાનસભાના એમના જ પક્ષના લોકો એમની અવગણના કરે છે. માની શકીએ હીરાભાઈ ના આવ્યા, એપીએમસી ચેરમેન કેમ ના આવ્યા? સવાલ તો ત્યાં પણ થાય. લોકો કહે છે કે હીરાભાઈના જે માણસો હતા ને એ પણ આ કાર્યક્રમથી દૂર રહ્યા.
એટલે તમે સમજી શકો કે કેટલી ભયંકર જૂથવાદ જૂથબંધી ત્યાં રાજુલામાં ચાલી રહી છે. આવનાર સમયમાં શું થશે ખબર નથી. બંને પોતપોતાની રીતે બાહુબલી નેતાઓ છે, પોતે બંને મજબૂત નેતાઓ છે. અંબરીશ ડેર ભાજપમાં આવ્યા છે તો કંઈ વિચારીને આવ્યા હશે તેવું માની શકાય. ભલભલા મોટા નેતાઓ કહે કે આવી જાવ તો કોઈ નેતા જાય નહીં. કઈ વાત થઈ હશે, એ વાત શું છે એ કદાચ આવનાર સમયમાં સામે આવી શકે છે. હીરા સોલંકી સામે ટિકિટ ખેંચવી એ ખૂબ મોટી વાત છે. ઓગણીસો અઠ્ઠાણુંથી કોઈ કરી શક્યું નથી. હવે અંબરીશ ડેર આ કરી શકશે કે નહીં એ પણ એક સવાલ છે. હવે એમને જવું છે કે પછી સંગઠનમાં કામ કરાવવામાં આવશે એ પણ એક વાત છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, કારણ કે ભૂતકાળમાં જંગલમાં હનુમાનજીના મંદિરનો પ્રશ્ન હોય તો અંબરીશ ડેર અલગ રજૂઆત કરવા જાય, વન મંત્રીને અલગ રજૂઆત કરે, સામે ધારાસભ્ય અલગ રજૂઆત કરે. કોઈ પ્રશ્ન હોય તો એક એક જૂથ છે એ અંબરીશ ડેર પાસે જાય, કોઈ પ્રશ્ન હોય તો એક જૂથ hira solanki પાસે જાય. અરે ધારાસભ્ય તો hira solanki છે તો પછી લોકો અંબરીશ ડેર પાસે કેમ જાય છે? આવા સવાલો પણ ભૂતકાળમાં ચર્ચાતા રહ્યા છે. અને સવાલ એક છે, પ્રશ્ન એક છે, તો બંને સાથે મળીને કામ કેમ નથી કરતા? આ વાત પણ ઉડીને આંખે વળગે છે. જોઈએ શું થાય આવનાર સમયમાં, કારણ કે બંને પોતપોતાની રીતે મજબૂત છે અને બંનેને ખબર છે કે ટિકિટ કઈ રીતે મેળવવી. hira solanki થોડા વધુ અનુભવી છે અને એ વિસ્તારમાં જે જાતિગત સમીકરણ છે એ તેની તરફેણમાં છે. જોઈએ શું થાય છે આવનાર સમયમાં. Gujarat Tak જોતા રહો. આ અહેવાલ, આ વાત કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપ રાજુલા વિધાનસભાને લઈને શું વિચારો છો? hira solanki તેનું જૂથ, અંબરીશ ડેર અને તેનું જૂથ, એ બંનેને લઈને શું વિચારો છો? શું સત્યાવીસમાં કંઈ નવા જૂની થઈ શકે છે? કારણ કે હીરાભાઈ તો પોતાના પુત્રને પણ તૈયાર કરી રહ્યા છે, પોતાના જમાઈને પણ તૈયાર કરી રહ્યા છે. સામે અંબરીશ ડેર પોતે ખુદ છે અને એના સમર્થકો કહે છે કે જો તક મળશે તો પોતે જ ચૂંટણી લડી લેશે. આ બાબતે પણ આપનું શું કહેવું છે? કારણ કે આમ તો ભારતીય જનતા પાર્ટીમાં પરિવારવાદ નથી તેવું કહેવામાં આવે છે, પરંતુ ઘણા નેતાઓ છે આપણે ત્યાં કે જે ભારતીય જનતા પાર્ટી માટે મજબૂરી છે કે મજબૂતી એ ખબર નથી પડતી, કારણ કે ભાજપ કન્ટિન્યુ તેમને ટિકિટ આપે છે અને એ જીતીને પણ આવે છે. એટલે કે ઘણી વખત ભારતીય જનતા પાર્ટી માટે એ વ્યક્તિ અને એ પરિવાર ખૂબ મહત્વનો હોય છે. કદાચ સોલંકી પરિવાર એ હોઈ શકે છે, આ જ કારણોસર સતત ટિકિટ આપવામાં આવી રહી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.